હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો ઘણા ટાઈમથી આપણે બ્લોગ બનાવ્યો નહોતો, તો હું છું ભૂમિ બોખીરિયા. તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. અને આજનો વિડીયો છે અમારા પાડોશમાં મારી એક ફ્રેન્ડના ઘરે બાપાનું સ્થાપન કર્યું હતું, તો આજે 5 દિવસ પૂરા થયા છે, તો આજે એનું વિસર્જન છે. તો અમે બધા ત્યાં મળીને હવે વિસર્જન કરવા જઈ રહ્યા છીએ, તો એન્ડ સુધી બન્યા રહેજો, બહુ મજા આવવાની છે મિત્રો. તો અને બીજું એ કહેવાનું કે જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો હવે બાપાને આપણે વિદાય આપીએ છીએ. પહેલાં બધે ઘરમાં પધરામણી કરી, પછી અમે થોડા ફોટા પણ પડાવ્યા. હવે જો ઓટો રિક્ષા બંધાવી હતી, એમાં બાપાને બેસાડી દીધા છે અને બાકીના જે બધા હતા એ પોતાના વ્હીકલ લઈને, સ્કૂટર લઈને અમે બધા જવા માટે તૈયાર થઈ ગયા હતા. તો બસ જો મારી ફ્રેન્ડને એ લોકો જાય છે, હું થોડું શૂટિંગ કરતી હતી. એમની આ દેરની છોકરી છે જે જીયા, જે શૂટિંગમાં આવે છે, એ પણ કરતી હતી. જો અમે નીકળી ગયા છીએ ને અમે જઈ રહ્યા છીએ જન્નત બીચ ઉપર. પોરબંદરનો જન્નત કરીને બીચ છે, બહુ મસ્ત છે, જવા જેવું છે ત્યાં. અને રસ્તામાં જતા જતા થોડીક થોડીક મજાક પણ ચાલતી હતી અમારી, એટલે એ પણ મજાક કરતાં કરતાં જતા હતા અને ખરેખર બહુ મજા આવી અમને અને તમને પણ મજા આવશે. હવે જો અમે પહોંચી ગયા છીએ ને હવે બાપાની છેલ્લી આરતી અમે ત્યાં કરશું અને પછી આપણે બાપાને પધરાવશું. તો અમે આરતી કરતા હતા, આરતી પતી ગઈ પછી બધા બાપાનો જય જયકાર બોલાવ્યો. જોજો એમ સુધી. હવે જો અમે બાપાને લઈ જઈ રહ્યા છીએ.
બાપાને હવે વિદાય આપીને અમે બધા નાહવા માટે રેડી થઈ ગયા હતા, એટલે અમે થોડા નાયા. જો હવે ઘરે જવા માટેની તૈયારી. એટલે છેલ્લે લાસ્ટમાં થોડા ફોટા, અમારી ફ્રેન્ડ કહે કે આપણે ફોટા તો પાડ્યા જ નથી, એટલે અમે થોડા ફોટા પાડી લીધા. ફોટા પણ સરસ આવ્યા છે, તો આવજો.